હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? તો આજે છે દિવસ પાંચમો અને સવારની શરૂઆત આપણે શુભ શરૂઆત કહેવાય એ કરી દીધી છે બ્લેક કોફીથી. તો ભાઈ આજે મને કોમેન્ટ કરજો કે તમને આ બ્લેક કોફીવાળો ટેસ્ટ કેવો લાગ્યો ને તે, બરાબર છે? પછી બીજા ડાયટની અંદર સવાલ આવે કે અમે સવારે ચા પી શકીએ? હા, તમે નોર્મલી સવારે ચા લઈ શકો છો, જે લોકોને આદત છે એ. પણ તમારે ટ્રાય કરવાની કે એ ઓછા શુગરવાળી હોય અને બીજું કે ક્વોન્ટિટી પણ ઓછી રાખવાની, ધીમે ધીમે ઓછી કરવાની. અને તમને જો રોજ હેબિટ હોય તે તો તમે આરામથી લઈ શકો છો નાસ્તા સાથે. પણ સવારમાં રોટલી કે એવું બધું, ભાખરી કે એવું બધું ન ખાવું, વીકમાં બેથી ત્રણ જ વખત લેવું, બરાબર છે? એટલે છે ને તમારું વજન છે ને ન વધે. બાકી કોઈ બી વસ્તુ બીજું તમે સવારની અંદર લઈ શકો, આપણે જેમ બતાવીએ છીએ ને એવી રીતના નોર્મલી. અને કોઈ પણને કંઈ ન ખાવું હોય તો તમે ફ્રૂટ પણ લઈ શકો છો, સાવ ભીખું નથી રહેવાનું. નોર્મલી જે ફ્રૂટ હોય ને એ લઈ લેવાનું એટલે ચાલી જાય, બરાબર છે? તો મિત્રો કેવો કેવા લાગે છે તમને વિડીયો કોમેન્ટ કરજો, આ ડાયટવાળા વિડીયો. અને ભાઈ થોડીક જ્યાં પ્રોબ્લેમ આવતી હશે ત્યાં હું બોલીને કહી દઈશ, કેમ કે વિડીયો શૂટ ન થયો હોય તો ચલાવી લેજો, બરાબર છે? થોડું ઘણું ટ્રાય કરીશ બધું તમને પરફેક્ટ આપવાનું, પણ છતાં રહી જાય છે ક્યારેક ક્યારેક, તો હું ટ્રાય કરીશ તમને તમારે તમારી સાથે જરૂર શેર કરવાનું. તો ચાલો મિત્રો, મળીશું હવે નાસ્તા ટાઈમે. તો ચલો સીપ સીપ કરતાં પી લેવાની છે, બરાબર? અડધો ગ્લાસ જેટલી લીધી છે તો પણ ચાલશે. તો ચાલો મિત્રો. હેલો, તો અત્યારે સાત વાગી ગયા છે અને આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. આજે નાસ્તાની અંદર એક એક વાટકો જેટલા મમરા લેવાના છે, જુઓ. અને એની સાથે મેં છે ને દૂધ લીધું છે. જે કોઈ પણને ચાની ટેવ હોય તો તમે આરામથી ચા લઈ શકો છો. ઓછા શુગરવાળી એવું લાગે તો ચા દૂધ મિક્સ કરીને પણ લઈ શકો છો, પણ નાના એવો કપની અંદર જ લેવાનું છે, મતલબ અડધા વાટકા જેટલું જ તે આપણે લેવાનું છે. અને જે લોકોને અત્યારે મમરા ન ખાવા હોય તો તમે લોકો બે ખાખરાનો ઉપયોગ પણ કરી શકો છો. મારી પાસે અત્યારે ખાખરા નહોતા એટલે મેં આજે મમરા લઈ લીધા છે એક વાટકો જેટલા, બરાબર છે? તો ચાલો મિત્રો, હું નાસ્તો કરી લઉં અને હવે મળીશું આપણે દસ વાગે. તો હેલો ભાઈ, આજે છે ને બપોરે પુલાવ બનાવવાની છું હું બપોરે ખાવા માટે, પનીરવાળા પુલાવ. તો ચાલો હું તમને બતાવી દઉં કે કઈ રીતના કઈ કઈ સબ્જી મેં એડ કરી છે, તમે કઈ કઈ સબ્જી એડ કરી શકો છો તે બધું. અને સરસ એવા ભાત પણ આપણા બફાઈને રેડી થઈ ગયા છે. અત્યારે ઉમેશના ટિફિનમાં હું આ જ આપીશ. ઘણા લોકો એવું બી પૂછતા હોય છે કે અમે જોબ કરીએ છીએ તો અમારે શું કરવું? તો ઓલમોસ્ટ તમે જોબ કરતા હોય તો તમે પહેલાં પણ ટિફિન તો લઈ જ જતા હશો ને, તો તમારે થોડુંક ચેન્જ કરવાનો છે. રોટલી લઈ જાઓ છો એની જગ્યાએ બાજરાનો રોટલો કે ઝારનો રોટલો લઈ જવાનો છે, અથવા તો ઝારની રોટલી બનાવીને લઈ જવાની છે.
એવું બધું છે ને તમારે થોડું થોડું છે ને ચેન્જીસ કરી દેવાનું શાકમાં ને છાશમાં ને સલાડ વધારે લઈ જવાનું, એટલે તમારું ટિફિન પેક થઈ ગયું. ભાત વઘારેલા લઈ જઈ શકો છો, મગની ભેળ, ચણાની ભેળ, મકાઈની ભેળ, બાફેલા મકાઈ, ચણા, મગ એવું બધું જ તમે લઈ જઈ શકો છો બપોરના ટિફિનમાં. તો ચાલો હું બતાવી દઉં તમને મારી આ પુલાવની સાદી કેપ્સિકમ, ગાજર, બ્રોકોલી છે, બટેકા છે, કાંદા છે. જો તમારે કાંદા ન એડ કરવા હોય તો શીપ સ્કીપ કરી શકો છો તમે. આપણા જો વટાણા હવે છે ને ભાત બાફવામાં જ એડ કરી દીધા હતા સરસ એવા. અને આદુ મરચી લઈ લેવાની છે. અને જો એક પાવરું જેટલું આપણે છે ને તેલ લઈ લીધું છે, કેમ કે શાકભાજી ચડવા માટે થોડુંક તો જોશે ને એટલા માટે, વધારે નથી. અને આપણે પછી ઉપરથી છે ને થોડુંક પનીર પણ એડ કરી દઈશું. તો નોર્મલી કંઈ બી જાજુ નથી કરવાનું, આપણે જે રાઈ જીરાનો વઘાર કરીએ ને એ જ કરવાનો છે. હિંગ, આદુ મરચી, બટેકાને ગાજરને એડ કરી દઈશું એટલે થોડુંક સોફ્ટ થઈ જાય. અને બ્રોકોલી, કેપ્સિકમ ને એવું છે ને પાછળથી થોડુંક એડ કરીશું. જો તમારી પાસે ફણસી હોય તો તમે એ પણ એડ કરી શકો છો. પછી આને છે ને ધીમો ગેસ કરી અને સરસ ચડવા દેવાનું. હળદર એડ નથી કરતી, કેમ કે આપણે છે ને પુલાવ આપણે જો બાફા ને એની અંદર મેં હળદર એડ કરી દીધી હતી ને એટલા માટે. હવે આને સરસ છે ને ધીમા તાપે આપણે એને ચડવા દઈશું. બટેકું છે ને ચડી જાય ને પછી. હવે આ ચડી જાય ને એટલે આપણે એની અંદર છે ને મીઠું થોડુંક એડ કરી દઈશું. અને પુલાવનો મસાલો આવે ને, કોઈ બી આવે, કોઈ બી કંપનીનો આવે, એ તમારે એડ કરી દેવાનો, એટલે સરસ આપણા પુલાવ રેડી છે. અને ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દેવાના, બરાબર છે. પનીર છે ને, હું પનીર આ બધું શાકભાજી ચડી જશે ને પછી એમને ઉપરથી ઝીણા ઝીણા કટકા કરીને એડ કરી દઈશ પનીર, એટલે એને કંઈ અલગથી તળવાનું કે શેકવાનું કંઈ જરૂર છે નહીં. તો ચાલો મિત્રો, હવે મળીશું ચાર વાગે, એટલે બપોરના ટાઈમે જમવામાં, કેમ કે મારે સવારે તો આ ટિફિનનું જે હતું એટલે મેં તમને અગાઉ બતાવી દીધું. હવે દસ વાગ્યાના ટાઈમમાં આજે હું ફ્રૂટ લેવાની છું, એટલે હું વીડિયો નહીં બતાવું, બતાવ બરાબર છે. સિઝનલ ફળ આવે છે અત્યારે, એટલે જમરૂખ જ અત્યારે ઝાઝા અવેલેબલ હોય છે, તો જમરૂખ સસ્તા અને સારા પડે છે.
તો એ લઈ લઈ એ લઈ શકો છો. મોસંબી મળે છે અત્યારે, એ લઈ શકો છો. જેમ સસ્તું પડે એ વસ્તુ તમારે લઈ લેવાનું છે. અને કોઈ બી તમે કસરત કરો ક્યારે, જો દિવસ દરમિયાન તમે શુગરનો ઉપયોગ ન કર્યો હોય તો કસરત કરતાં પહેલાં ત્રણ પેશી ખજૂરની લઈ લેવાની છે દિવસ દરમિયાન, બરાબર છે? એટલે તમારા શરીરની અંદર એનર્જી લો ન થાય. તો ચાલો ગાઈસ, મળીશું હવે આગળ. હાલો, અત્યારે બપોરના છે ને બાર વાગી ગયા છે, બાર સવા બાર જેવું થઈ ગયું છે. તો ચલો, સવારે અમારા બાજુમાં ઘર, નવા ઘરનું, મતલબ બાજુની શેરીમાં, પાછળની શેરીમાં ઘરનું કામ ચાલુ છે, તો થોડી ઘણી આવી બધી છે ને તકલીફ થતી રહે છે વિડીયો ઉતારતા હોય ને ત્યારે. કંઈ નહીં, પણ છે ને સવારમાં મેં જે પુલાવ બનાવ્યા હતા ને એ જ પુલાવ મેં અત્યારે લીધા છે. ઉમેશના ટિફિનમાં એ પુલાવ દીધા છે અને મેં ખાવામાં પણ અત્યારે એ જ લીધા છે. તો તમે જોઈ શકો છો મારી સાદી ને સિમ્પલ થાળી. અને આજે મેં ખાલી ઓનલી ટમેટાનું સલાડ લીધું છે, કેમ કે આપણે બહુ બધી સબ્જી આપણે આની અંદર એડ કરી હતી પુલાવમાં, એટલા માટે. જો ટમાટર અને એક ગ્લાસ છાશ ને આ મારા ભાત. તો ચાલો ગાઈસ, હું છે ને જમી લઉં અને તમે પણ જમી લો. અને આ પુલાવ જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી બને છે ને મસ્ત બને છે અને પેટ પણ ભરાઈ જાય છે. અને એવું એવું પણ નથી રહેતું કે અમે ભાત ખાશું તો મારો વજન વધશે, કેમ કે આપણે એની અંદર બહુ બધી સબ્જીનો ઉપયોગ કર્યો છે ને એટલા માટે. તો ચાલો ગાઈસ, મળીશું હવે ચાર વાગે. તો ગાઈસ, અત્યારે ચાર વાગી ગયા છે ને ગ્રીન ટી પીવાનો ટાઈમ થઈ ગયો છે. સરસ મજાની જો ગરમ કરવાની. અને જે લોકોને છે ને અત્યારે ગ્રીન ટી ના પીવી હોય ને એ લોકોએ છે ને ગરમ પાણી, લીંબુ નાખવાનું, આદું એડ કરવાનું, એવું બધું એડ કરીને ગરમ પાણી સરસ ઉકાળીને સરસ એવું પી લેવાનું. અને આની સાથે જો તમને ભૂખ લાગતી હોય તો મમરા છે, મખાના છે, ચણા છે, એવું બધું તમે લઈ શકો છો. ચાર પાંચ બદામ છે, બે ત્રણ કાજુ છે, એવું બધું તમે આની સાથે લઈ શકો છો, બરાબર? ગ્રીન ટી સાથે પ્લસમાં કે પમ્પકિન સીડ્સ લઈ લઈ શકો છો એક ચમચી જેટલા, પછી તલ પણ લઈ શકો છો એક ચમચી જેટલા. તો એવું બધું છે તમે ગ્રીન ટી સાથે લઈ શકો છો ભૂખ લાગે ને તો. અને જો તમારે ગ્રીન ટી કે એવું કંઈ પણ ન પીવું હોય સાવ, તો અત્યારે સિઝનલ ફળ જે આવે ને એ પણ તમે અત્યારના ટાઈમમાં લઈ શકો છો આરામથી. તો ચાલો ગાઈસ, મળીશું હવે સાંજે. ગાઈસ, કેમ છો? તો સાંજના સાત વાગી ગયા છે અને સાત વાગે આપણે મસ્ત એવું સૂપ બનાવી લીધું છે. મગની દાળનું સૂપ બનાવ્યું છે મેં, તમે જોઈ શકો છો. અને આરામથી બે વાટકા જેટલું પી લેજો તો પણ તમારો વેટ નહીં વધે, મતલબ વેટ ઓછો થશે. અને સાંજના સમયમાં અલગ અલગ સૂપ સૂપ બનાવીને ટ્રાય કરતા રહેવું. જો વધારે છે ને તમારે વેટ લોસ કરવો હોય ને વેટ લોસની અંદર સારું એવું રિઝલ્ટ મેળવવું મેળવવું હોય ને તો તમે છે ને આવી રીતના અલગ અલગ સૂપ બનાવીને ટ્રાય કરી શકો છો. આની અંદર મેં છે ને મગની દાળ ફોતરા વગરની, ગાજર, ટમેટું, પાલક, ધાણા એવું બધું સરસ એવું એડ કરી અને બાફી લીધું અને પછી એને ઉકાળી લીધું. તો બહુ મસ્ત સૂપ આપણું બનીને રેડી થઈ ગયું છે. અને હું જો અત્યારે સૂપ પીવા જ બેસું છું.
તો જો તમારે આની રેસીપી જોતી હોય ને તો છે ને કોમેન્ટની અંદર શેર રેસીપી લખી દેજો, એટલે હું આ તમારી સાથે મગની દાળનો સૂપ જે વજન ઘટાડવામાં સારું એવું મદદ કરે છે ને એ તમારી સાથે જરૂરથી શેર કરીશ. અને આપણે એની અંદર પાલકનો પણ એડ કર્યો એડ કર્યો છે અને કહેવાય ને પ્રોટીનનો સારો એવો સ્ત્રોત છે પાલકની અંદર, તો એ પણ એડ કર્યું છે. અને એની સાથે પાલક સાથે આપણે ટમેટું લઈએ ને તો તો વધારે બેનિફિટ મળે છે, તો એ પણ આપણે એની અંદર બધું જ એડ કર્યું છે. જો તમને મારી સરસ એવી દાળ બતાવી દઉં હમણાં, અને કોમ જે કીધું એવી રીતના રેસીપી જોવા માટે શેર રેસીપી જરૂરથી લખજો.
મસ્ત ઘટ્ટ એવી બનાવી છે. અને મારા ભાઈ થોડાક જેવા ભાત પણ વધી ગયા હતા, એટલે હું છે ને થોડાક એવા ભાત પણ આની સાથે ખાઈ લઈશ. ખોટું જાવા તો દેવાય નહીં, બગાડ તો કરાય નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, હું જમી લઉં અને હવે મળીશું આપણે સુવા ટાઈમ.
તો હેલો ગાઈસ, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો સુવાના ટાઈમે આપણે જે આ નોર્મલ ગરમ પાણી જે પીએ છીએ ને એ પીવાનું છે એક ગ્લાસ જેટલું, મતલબ સુવાના અડધી કલાક પહેલાં પી લેવાનું, એટલે કંઈ બી કામકાજ હોય એ પતી જાય સુવા ટાઈમે, એટલે નીંદર ખોટી ખરાબ ન થાય ને એટલા માટે. તો ચાલો હવે મળીશું કાલના વિડીયોમાં. તો આજનો આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો અને મારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું હવે કાલના દિવસે. તો બધાને અત્યારે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.